દિલ્હીના મુખ્યમંત્રી છે એમના ઉપર થોડા સમય અગાઉ હુમલો થયો હતો. એ બાદ હુમલાને લઈને ઘણા બધા ખુલાસા થયા અને અંતે ક્યાંક એવું પણ બહાર આવ્યું કે ગુજરાતના રાજકોટનો એક રહેવાસી છે જેના દ્વારા સીએમ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. પરંતુ એ બાદ ભારતીય જનતા પાર્ટીના એક નેતા છે તેમના દ્વારા એક પોતાના સોશિયલ મીડિયામાં ટ્વીટ કરવામાં આવ્યું હતું અને એને જ કારણે ક્યાંક Gopal Italia રોષે ભરાયા છે. વિગતે ચર્ચા કરીએ, ભારતીય જનતા પાર્ટીના નેતાએ શું લખ્યું હતું, એ બાદ Gopal Italia એ શું કહ્યું છે અને Gopal Italia ની કઈ મોટી પ્રતિક્રિયા સામે આવી છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. દિલ્હીના સીએમ છે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને આ હુમલા બાદ ઘણા મોટા ખુલાસા પણ થયા, પરંતુ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના એક નેતા દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં એક એવું ટ્વીટ કરવામાં આવ્યું કે જેણે ચર્ચાનું જોર પકડ્યું. સૌથી પહેલા તો એ ટ્વીટ ઉપર નજર કરીએ. ખાસ કરીને આ જે ફોટો છે તે એડિટેડ ફોટો છે તેવા આક્ષેપોની સાથે આ ફોટો મૂકવામાં આવ્યો હતો. અને હવે જો ટ્વીટ વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને હરીશ ખુરાના છે તેમના દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે અને લખવામાં આવ્યું છે, જિસકા શક થા વહી હુઆ, જે વિચાર્યું હતું તે જ થયું છે. અરવિંદ કેજરીવાલ કે ખાસ Gopal Italia કે સાથ ફોટો બહોત કુછ કહ રહી હૈ. અને ખાસ કરીને અહીં એવું પણ લખવામાં આવ્યું છે કે જે પ્રમાણે રેખા ગુપ્તા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો તેનું સીધું જ કનેક્શન આમ આદમી પાર્ટી સાથે છે અને જે પ્રમાણે જોઈ શકાય છે કે આ ફોટો છે તે અરવિંદ કેજરીવાલની સચ્ચાઈ બતાવે છે એવી પણ ક્યાંક વિગતો છે તે લખવામાં આવી છે. અને એ બાદ પણ લખવામાં આવ્યું છે, કેજરીવાલજી પ્લીઝ એક્સપ્લેન, યે રિશ્તા ક્યાં કહેલાતા હૈ ગજબ. એટલે ખાસ કરીને આ જે ફોટો છે એ ફોટાને લઈને એ બાદ ઘણી બધી સચ્ચાઈ સામે આવી હતી, પરંતુ જે આ સમગ્ર વિવાદ સામે આવ્યો હતો એ વિવાદની શરૂઆત ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીના નેતાના આ સોશિયલ મીડિયાના પોસ્ટથી થઈ હતી. આ વ્યક્તિ છે જેણે CM Rekha Gupta છે એમના ઉપર હુમલો કર્યો હતો અને એ બાદ Gopal Italia જે Visavadar ના ધારાસભ્ય છે, જ્યારથી આ જીત્યા છે ત્યારથી ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો ઉદય થયો છે, એ જ Gopal Italia ની સાથે આ વ્યક્તિનો ફોટો છે તે મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને આ ફોટો એડિટેડ છે, એઆઈના માધ્યમથી કંઈક આની સાથે જે ફોટો ઓરિજિનલ ફોટો હતો એને બદલીને ક્યાંક આ ફોટો મૂકવામાં આવ્યો છે એવી વિગતોની સાથે જે ટ્વીટ છે એ કરવામાં આવ્યું હતું. પરંતુ ક્યાંક આ બાદ હવે Gopal Italia છે તે રોષે ભરાયા છે. જો Gopal Italia ની વાત કરવામાં આવે તો ખાસ કરીને આ વિષયને લઈને Gopal Italia છે તે પણ મેદાને આવ્યા છે અને તેમના દ્વારા પણ એક પોસ્ટ કરવામાં આવી છે. જે પ્રમાણે મેં વાત કરી એ પ્રમાણે આજે ભારતીય જનતા પાર્ટીના નેતા છે તેમના દ્વારા પોસ્ટ કરવામાં આવી. અહીં Gopal Italia ને સંબોધીને પણ ક્યાંક વાત કરવામાં આવી હતી, અરવિંદ કેજરીવાલનું નામ હતું. એ બાદ હવે Gopal Italia દ્વારા જે પોસ્ટ કરવામાં આવી છે એમાં લખવામાં આવ્યું છે, હરીશ ખુરાનાજી એટલે કે જે ભારતીય જનતા પાર્ટીના નેતા એ છે, આપકી ખુદ કી તો किसी ट्रोलर से ज़्यादा इज्जत है नहीं, लेकिन ऐसी घटिया हरकत करने से पहले अपने पिताजी है उसकी इज्जत किए तो परवाह कर लेते। એટલે ખાસ કરીને અહીં ક્યાંક સીધા જ તેમના ઉપર પ્રહાર કરવામાં આવે છે ને એ બાદ પણ લખવામાં આવ્યા છે, 2 રૂપये પર ટ્વીટ કે હિસાબ સે કામ કર રહે ભાજપા કે છૂટ ભૈયે સે ભી નિમ્ન સ્તર કે આપકે કારનામે દેખ કર સ્વર્ગીય જે તેમના પિતાજી છે એ બહોત ખુશ રહે હોગે ક્યાં? એટલે કે તેમના પિતાની પણ સીધી વાત કરવામાં આવી છે કે 2 રૂપિયા પર ટ્વીટના હિસાબથી તમે જે અત્યારે હાલ નિમ્ન કક્ષાનું કામ કરી રહ્યા છો તે જોઈને તમારા સ્વર્ગીય પિતાજી છે એ પણ શું ખુશ થતા હશે, તેવો પણ ક્યાંક સીધો સવાલ પૂછવામાં આવ્યો છે. અને ખાસ કરીને અહીં પણ ક્યાંક આ ફોટાને લઈને જે સત્ય છે તે લખવામાં આવ્યું છે, મેરે ઇસ પુરાને વીડિયો સે કુછ સ્ક્રીનશોટ લેકર ઉસે એડિટ કરકે અપને ફર્જી ફોટો પોસ્ટ કિએ હૈ, સીએમ કા બેટા હોકર ભી એસે ઘિનૌને કામ કરને આપકો જરા ભી શરમ નહીં આવી. એટલે કે મેં જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે જે આ અસલ ફોટો છે તે બીજો છે. આજે બાઇટ આપવામાં આવી હતી જે તે મીડિયા માટે થઈને, જે તે પોતાના સોશિયલ મીડિયા માટે થઈને આ જે વ્યક્તિ છે એ જે ગઈકાલે પકડાયા હતા સીએમ રેખા ગુપ્તાને જેના ઉપર હુમલો કર્યો હતો એ વ્યક્તિ છે ને ખરેખર આ ફોટામાં એડિટેડ છે ને આની બાજુમાં જે વ્યક્તિ ખરેખર છે એ વ્યક્તિ બીજો છે, પરંતુ ક્યાંક આ ફોટો મૂકવામાં આવ્યો છે એટલા જ માટે Gopal Italia એ સીધી જ અહીં વાત કરી છે કે તમને આવું કરવા માટે થઈને થોડી બી શરમ ન આવી હતી. અને એ બાદ પણ કહેવામાં આવ્યું છે, એટલે ખાસ કરીને Gopal Italia દ્વારા અહીં મીડિયાની પણ અપીલ કરવામાં આવી છે કે ખાસ કરીને આવા જે ટ્વીટ છે એ જે નક્કામાં અત્યારે હાલ આ ફોટા ફરી રહ્યા છે એ જ વાતને લઈને પણ ક્યાંક કરવામાં આવી રહ્યું છે કે આવી રીતનું તમારે ન ચલાવવું જોઈએ અને મુજે કાનૂની કદમ ભી ઉઠાના પડેગા. એટલા માટે થઈને, કારણ કે આજે એઆઈ ફોટો સામે આવ્યો છે એના કારણે ઘણી બધી ચર્ચાએ જોર પકડ્યું હતું. ખાસ કરીને શું ખરેખર Gopal Italia સાથે અથવા તો પછી આમ આદમી પાર્ટી સાથે કનેક્શન છે જે વ્યક્તિએ સીએમ ઉપર હુમલો કર્યો હતો એ પ્રમાણે, પરંતુ જે પ્રમાણે આક્ષેપો મૂકવામાં આવ્યા છે એ પ્રમાણે આ ફોટો એડિટેડ છે. ખાસ કરીને વધુમાં આ વિષયને લઈને Gopal Italia એ શું કહ્યું સાંભળીએ.
नमस्कार, मैं Gopal Italia. जब से मैं Visavadar विधानसभा से विधायक के रूप में जीत के आया हूं, तब से पूरी भाजपा पार्टी के मन में दुख हुआ है, बौखला गए हैं, बहुत ही नाराज रहते हैं। भाजपा के लोग यह सोचते हैं कि 40 साल से गुजरात में बीजेपी की सरकार है, फिर भी एक नई नवेली आम आदमी पार्टी से एक बिल्कुल नॉन पॉलिटिकल बैकग्राउंड से आता हुआ नौजवान बीजेपी की पूरी सरकार के सामने बाई इलेक्शन में विधायक कैसे बन गया। इस बात से बीजेपी बहुत दुखी है, इस बात से उनका मन भारी है और इसलिए मेरी जीत से वो नाराज होके, दुखी होके, बौखलाहट में लगातार यह कोशिश कर रहे हैं कि कैसे वो मुझे और मेरी पार्टी आम आदमी पार्टी और मेरे नेता अरविंद केजरीवाल को कैसे वो बदनाम कर सके, उसकी लगातार वो कोशिश करते रहते हैं। हम लोग जनता से आते हैं, जनता हमारी ताकत है, जनता हमें बनाती है, जनता हमें आगे भेज रही है। ये बात बीजेपी हजम नहीं कर पा रही है और इसलिए लगातार हमें बदनाम करने के लिए कुछ न कुछ उल्टे सीधे रास्ते अपनाते हैं। जिस तरीके से आज बीजेपी के दिल्ली के एक नेता ने बिल्कुल घटिया हरकत की है, बिल्कुल निम्न निम्न तरीके की हरकत की है, वो बिल्कुल गलत है, बिल्कुल गलत है वो चीज़। क्योंकि अगर स्वर्गीय मदनलाल खुराना जी इस तरीके की छुटभैया टाइप ट्रोलर चीज़ें अगर वो उनके बेटे की देखते तो क्या वो खुश होते? मेरी किसी पुरानी वीडियो को एडिट करके उसमें एक और आदमी की फोटो लगा के, फर्जी सी फोटो ट्विटर पे लगा के वो क्या दिखाना चाहते कि जिस तरीके से जनता का काम करके स्वर्गीय मदनलाल खुराना जी ने जिस तरीके से इज्जत कमाई, लोगों का प्यार कमाया, और आज अगर वो स्वर्ग में बैठे हुए देख रहे होंगे कि उनका बेटा ट्रोलर बन गया है, उनका बेटा फेक न्यूज़ का पेडलर बन गया है, उनका बेटा छुटभैया टाइप हरकत कर रहा है, अगर वो ये देखते रहते तो वो क्या क्या खुश होते वो इस हरकत से। मेरी सारे जो भी बीजेपी के लोग हैं उनसे मेरी अपील है कि फेक न्यूज़ से बचे। मेरी सारे दिल्ली या जो भी मीडिया के लोग हैं उनसे भी मेरी अपील है कि इस तरीके के ट्रोलर्स के ट्वीट को अपने न्यूज़ पे दिखाने से पहले जो भी इंफॉर्मेशन है उसको वेरीफाई करें, सत्यापित करें। जब तक आपके पास कोई वेरीफाइड सोर्स नहीं है तब तक के लिए आप गलत चीज़ दिखाने से बचे। मुझे मजबूरीवश कानूनी कदम उठाने पड़ेंगे, मुझे कोर्ट के पास जाना पड़ेगा, पुलिस के पास जाना पड़ेगा, और मैं नहीं चाहता इस तरीके के चीज़ों में मुझे पड़ना पड़े। इसलिए मेरी सबसे अपील है कि आज बीजेपी के ट्रॉलर जो भी ये जो उनका नाम में याद नहीं मुझे, उनसे बचे। उन्होंने गलत ट्वीट किया है, उन्होंने फर्जी ट्वीट किया है, मेरी पुरानी वीडियो को एडिट करके ट्वीट किया है। ऐसे ट्रॉलर्स से, ऐसे फेक न्यूज़ पेडलर से, अपने पिताजी का नाम डुबोने वाले, ऐसे घटिया सोच रखने वाले, अपने पिताजी के नाम को खराब करने वाले बेटे से और क्या उम्मीद की जा सकती है। तो मेरी सबसे ये अपील है कि बचे इनसे जो है, ऐसे फेक न्यूज़ पेडलरों से सावधान रहे। जय हिंद।
એટલે જે પ્રમાણે વાત કરવામાં આવી એ પ્રમાણે Gopal Italia નું નિવેદન સામે આવ્યું છે કે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક Visavadar જીત્યા બાદ આમ આદમી પાર્ટી પેટમાં દુખી રહી છે એવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. જો વાત કરવામાં આવે Gopal Italia ના બીજા સોશિયલ મીડિયા પોસ્ટ વિશેની, તો ખાસ કરીને જે પ્રમાણે ગઈકાલે જે દિલ્હીના સીએમ છે એમનું એક ટ્વીટ સામે આવ્યું હતું ને એના ઉપર જ તેમના દ્વારા એક વાત કહેવામાં આવી હતી કે માનનીય મુખ્યમંત્રી મહોદયજી, આપકે ઉપર હુમલા હુઆ બેહદ દુર્ભાગ્યપૂર્ણ હૈ, ઇસ હમલે મેં મેં નિંદા કરતા હું. ખાસ કરીને અહીં એવું પણ લખવામાં આવ્યું છે કે આપ હી કે પાર્ટી કે ઘટિયા ટ્રોલર્સ હરીશ ખુરાના નિમ્ન રાજનીતિ કર રહે હૈ, ઉમ્મીદ કરતા હું કે હમલે કી સંવેદનશીલ ઘટના પર રાજનીતિ કર રહે ટ્રોલર હરીશ જી કો કુછ સલાહ દેંગે. એટલે ખાસ કરીને સીધી જ વાત છે તે દિલ્હીના મુખ્યમંત્રીને પણ Gopal Italia એ લખી દીધી છે કે જે વ્યક્તિ દ્વારા આખું સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવ્યું હતું, જે એઆઈનો ફોટો છે તે મૂકવામાં આવ્યો હતો, એવા આક્ષેપોની સાથે કે ક્યાંક જે હુમલો કરવામાં આવ્યો છે એમાં સીધું જ કનેક્શન અરવિંદ કેજરીવાલ, Gopal Italia અને ખાસ કરીને આમ આદમી પાર્ટીનું છે ને એ બાદ Gopal Italia રોષે ભરાયા હતા, તેમનું નિવેદન સામે આવ્યું હતું. ખાસ કરીને ભાજપની લઈને ઘણી બધી વાત કરવામાં આવી છે અને હવે જ્યારે દિલ્હીના મુખ્યમંત્રીએ ટ્વીટ કર્યું છે તો આ જ ટ્વીટના મારફતે તેમના દ્વારા કહી દેવામાં આવ્યું છે કે જે પ્રમાણે ટ્રોલર્સ છે અને જે પ્રમાણે આવી રીતે પોસ્ટ બનાવવામાં આવી છે અને નિમ્ન કક્ષાની રાજનીતિ કરવામાં આવી રહી છે એ લોકોને પણ ક્યાંક ને ક્યાંક દિલ્હીના મુખ્યમંત્રી સલાહ આપે એવી પણ વાત Gopal Italia દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે ને એ બાદ ક્યાંક ને ક્યાંક Gopal Italia વધારે રોષે ભરાયા છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ ઘટનાની અંદરને ખાસ કરીને જે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એક નવી જ ડિજિટલ વોરની શરૂઆત થઈ છે એમાં આગળ શું થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.